તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં એસપી તેમજ આઈપીએસ, પીએસઆઈ, પીઆઈ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસના મોટા કાફલાને સાથે રાખી અને કોમ્બિંગ ડ્રાઈવ યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે ભાવનગર જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં પંચશીલ સોસાયટી, હુડકો વિસ્તાર સહિતના જુદા જુદા વિસ્તારમાં જૂના આરોપીઓના ઘરે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં છરી, તલવાર જેવા ઘાતક હથિયારો પણ મળી આવ્યા હતા, જેના વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ ટ્રાફિકની કામગીરી કરવામાં આવી હતી, જેમાં કેટલાક વાહન ચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. તળાજા શહેરના વાવ ચોક, તિલક ચોક, ગાંધીજીની પ્રતિમા સામે, બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં આજે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ તેમજ આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબ તેમજ એલસીબી પીઆઈ વાળા સાહેબ, એસઓજી શાખામાંથી ધવલ સુનેચરા સાહેબ તેમજ તળાજા પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ સહિતના મોટા કાફલા સાથે તળાજામાં કાર્યવાહી કરવામાં આવી હતી. આજે સાંજના 5 વાગ્યાના આસપાસના સમય દરમિયાન કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જે સાંજ સુધી કાર્યવાહી શરૂ રહી હતી. પોલીસની મોટી કાર્યવાહીને લઈને ગુનેગારોમાં ફફડાટ ફેલાયો હતો અને પોલીસ અધિકારી દ્વારા લોકોને સંદેશ પાઠવવામાં આવ્યો હતો કે આપના રહેણાંકીય આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય અથવા તો કોઈ પણ જાતની શંકાસ્પદ હિલચાલ જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી હતી.
વિસ્તારમાં કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવી, જેમાં મહેરબાન પોલીસ અધિક્ષક ડૉક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ પોતે હાજર હતા. આમાં તળાજા ટાઉનના અલગ અલગ વિસ્તાર જેવા પંચશીલ સોસાયટી અને હુડકો વિસ્તાર, પાવઠી ગામના વિસ્તાર, ત્યાં જે જૂના આરોપીઓ હતા એના ઘરે કોમ્બિંગ કરવામાં આવી અને આમાંથી બે આરોપી, જેમાં હાજીભાઈ બાવણકા અને હુસેનભાઈ બાવણકાના ઘરેથી પ્રતિબંધિત હથિયારો મળી આવ્યા છે. એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એના સિવાય આપણે તળાજા તાલુકા વિસ્તારમાં, પોસ્ટ વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરવામાં આવી, જેમાં 60થી વધારે વાહનો વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે.
જી સર, પોલીસનું અચાનક કોમ્બિંગ, પ્રજામાં આપ શું સંદેશ આપવા માંગો છો લોકોને?
હવે લોકોને આ સંદેશ છે કે એના આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી એના ધ્યાનમાં આવે તો એ પોલીસના જાણ કરે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બીજો કાંઈ સવાલ?